આણંદમાં કલ્પના ટોકીઝ સામે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ડોક્ટર હાઉસનો શુભારંભ. અદ્યતન સગવડો સાથેની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ડોક્ટર હાઉસ કલ્પના ટોકીઝ સામે આણંદ ખાતેના શુભારંભ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના મહંત પરમ પૂજ્ય ભગવતચરણ સ્વામી, કોઠારી સ્વામી પૂજ્ય જ્ઞાન સેતુ સ્વામી, સાંસદ મિતેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ દીપકભાઈ પટેલ, વિધાનસભા નાયબ દંડક રમણભાઈ સોલંકી, પૂર્વ કાઉન્સિલર સુરેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી સુનિલ શાહ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મહેશભાઈ પટેલ, શ્રી રામકૃષ્ણ સેવા મંડળના મંત્રી જ્યોત્સનાબેન પટેલ, ટ્રસ્ટી કિરીટભાઈ પટેલ, ચરોતર એજ્યુકેશન સોસાયટી આણંદના મંત્રી કેતનભાઈ પટેલ ઉપસ્થિત રહી ડોક્ટર હાઉસના ડોક્ટર નિમેશ પટેલ, ડોક્ટર દર્શના પટેલ, ડોક્ટર ધર્મેન્દ્ર પટેલ, ડોક્ટર આકાશ પ્રજાપતિ, ડોક્ટર પ્રિયદર્શિની, ડોક્ટર પવન જૈન તથા ડોક્ટર ધવલ અમીને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે શહેરના ખ્યાતનામ ડોક્ટરો, વેપારી મિત્રો, શિક્ષણ જગતના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.